મિત્રો, તેલ વગર જો આટલી ટેસ્ટી અને દેખાવમાં તમે જોઈ શકો છો કે કેટલી સરસ મજાની, એકદમ ટેસ્ટી અને લાજવાબ દેખાઈ રહી છે આપણી આ રેસિપી. મિત્રો, ચોક્કસથી ટ્રાય કરજો. મારા ઘરના બધા જ લોકો ખુશ થઈ ગયા, રેસિપી ખાવા માટે પડાપડી થઈ ગઈ. ચોક્કસથી બનાવજો, બહુ જ સરસ લાગશે અને કોઈપણ પ્રકારની ઝંઝટ પણ નથી. મેં એનો ટેસ્ટ કર્યો, વાવ, ખરેખર એ વન લાગી રહી છે. ખાસ બાબત તો એ છે કે બટાકાનો ઉપયોગ કર્યા વગર આપણે આ રેસિપી તૈયાર કરવાના છે. તો મિત્રો, આ માટે લઈ લઈશું એક બાઉલ. બાઉલની અંદર મિત્રો અત્યારે મેં લીધો છે, તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો એક વાટકી જેટલો, બટ અત્યારે મેં ચોખાનો લોટ લીધો છે એક વાટકી જેટલો. બંનેનું રિઝલ્ટ તમને સેમ જ મળશે, બટ એટલા માટે ચોખાનો લોટ લીધો કે થોડોક કલર સારો દેખાય એટલા માટે બસ. હવે બસ એક નાની ચમચી જેટલું સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી જેટલું આની અંદર જીરું એડ કરીશું. જીરું ચોક્કસ એડ કરજો કે જેથી આ વધારે ટેસ્ટી લાગે. સારી રીતે એકવાર મિક્સ કર્યા બાદ તેલ બિલકુલ પણ એડ કરવાની જરૂરિયાત નથી. થોડું થોડું પાણી એડ કરી અને મિક્સ કરી લઈશું. હવે મિત્રો, આની અંદર પાણી કેટલું એડ કરવું એ પણ હું તમને લાસ્ટમાં કહીશ કે આટલું મેં પાણી આની અંદર એડ કર્યું છે. એકી સાથે બધું જ પાણી એડ નહીં કરી દેતા. તો મિત્રો, આની અંદર જો એક વાટકી જેટલો ચોખાનો લોટ હોય તો તેની સામે અડધી વાટકી કરતાં થોડુંક વધારે મેં પાણીનો અહીંયા ઉપયોગ કર્યો છે. પા વાટકી જેટલું પાણી બચાવીને રાખ્યું છે. જે આ માપ છે મિત્રો એકદમ પરફેક્ટ માપ છે. ચાલો હું તમને પાણી કેટલું બચ્યું છે એ પણ હું તમને બતાવી દઉં. અને જે લોટ છે એ તમારે આટલો સોફ્ટ રાખવાનો, બહુ જ કડક રાખવાની જરૂરિયાત નથી. અને હા, બહુ વધારે પડતો સોફ્ટ પણ ન થઈ જાય એનું ધ્યાન રાખવું. તો જેવો આપણે રોટલીનો લોટ તૈયાર કરતા હોઈએ છીએ બસ સેમ એવો જ રાખવાનો. આ રીતે સારી રીતે પ્રેસ કરીને આને ટૂંપી લઈશું. હવે આપણે આને એ જ બાઉલની અંદર મૂકી અને ઢાંકી સાઈડમાં મૂકી દઈએ. તો મિત્રો તમે જુઓ, એક વાટકી જેટલું મેં જે પાણી લીધું હતું તેની અંદર ફક્ત ને ફક્ત પા વાટકી જેટલું જ પાણી વધ્યું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને જે લોટ બાંધ્યો છે એને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે પા વાટકી જેટલી ઝીણી કટ કરેલી ડુંગળી, પા વાટકી જેટલું ઝીણું કટ કરેલું ટામેટું, પા વાટકી જેટલી પાણીની મદદથી સારી રીતે વોશ કરી કટ કરેલી કોથમીર એડ કરી છે. એક ચમચી જેટલું ઝીણું ચોપ કરેલું લસણ, એક ચમચી જેટલું છીણેલું આદું એડ કરીશું અને સારા એવા પ્રમાણમાં મીઠા લીમડાના પાન લઈ લઈશું. આ જે પાન છે એ સુકાઈ ગયેલા પાન છે, તમે ફ્રેશ પાનનો પણ ઉપયોગ કરી શકો છો. એને તમારે ઝીણા કટ કરી લેવાના. તો સાતથી આઠ જેટલા મેં મીઠા લીમડાના પાન લીધા છે, વધારે પણ એડ કરી શકો છો, બટ બને ત્યાં સુધી એકદમ ઝીણા તમારે ચોપ કરી લેવાના કે જેથી કોઈને આઈડિયા પણ નહીં આવે કે મીઠા લીમડાના પાન એડ કર્યા છે. હવે પાંચ ચમચી કરતાં થોડુંક વધારે મેં મીઠું લીધું છે અને અડધી ચમચી કરતાં ઓછું, તો ટેસ્ટ પ્રમાણે તમે મીઠું એડ કરી શકો છો. બે ચમચી ભરીને મેં ધાણા પાવડર લીધો. મિત્રો મસાલા ધ્યાનથી જોજો કે જેથી જે રેસિપી છે બહુ જ સરસ લાગે. હવે એક ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચ પાવડર એડ કરીશું. મોટી ચમચી ભરીને મેં લીધું છે. આનાથી સારો એવો દેખાવ આવશે અને પ્લસ આનો જે ટેસ્ટ છે એ પણ બહુ જ સરસ લાગશે. હવે પાંચ ચમચી જેટલો હાથથી મસળીને અજમો લીધો. હવે સારા પ્રમાણમાં ખાંડ એડ કરીશું. તો મેં આની અંદર બેથી ત્રણ ચમચી ભરીને ખાંડ લીધી છે. જો ગળપણ ખટાશ અને તીખાશથી આ ભરપૂર રેસિપી હશે તો ખાવાની વધારે મોજ પડી જશે. હવે લીંબુનો રસ એડ કરીશું. તો ત્રણ ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે.
આમ જોઈએ તો અડધા લીંબુનો રસ છે. હવે બધા જ મસાલા આપણે શાકભાજીની અંદર સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. મિત્રો, ચોક્કસથી બનાવજો મારી આ રીત સાથે, મારી ગેરંટી છે કે ખરેખર બહુ જ સરસ એકદમ લાજવાબ આ રેસીપી તૈયાર થશે. તો બધા જ મસાલા મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આને વધારે ટેસ્ટી બનાવવા માટે હું અડધી વાટકી કરતાં થોડોક ઓછો અને પા વાટકી કરતાં થોડોક વધારે ચણાનો લોટ એડ કરી રહી છું. જે વાટકીની મદદથી શાકભાજી લીધા હતા બસ એ જ વાટકીની મદદથી તમારે આની અંદર ચણાનો લોટ એડ કરવાનો. જો સ્ટેપ બાય સ્ટેપ બનાવશો અને જે રીતે હું તમને શીખવાડી રહી છું એ રીતે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ આ તૈયાર થશે. તો બધા જ મસાલા મેં લોટ સાથે સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે આની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું. પાણી વધારે ન પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. તો ચારથી પાંચ ચમચી જેટલું મેં પાણી એડ કરી અને મિક્સ કરી લીધું. જુઓ, જે બેટર છે એ આ ટાઈપનું એકદમ ઘટ રાખવાનું. જો આના કરતાં ઘટ હશે તો ચાલશે, બટ સોફ્ટ નહીં કરી દેતા. ચાલો હવે જે ચોખાનો લોટ આપણે બાંધ્યો હતો એને એકવાર આ રીતે મસળી લઈશું અને ત્યારબાદ લઈ લઈશું ઓરસ્યો અને ચોખાના લોટનો એક મોટો ભાગ લઈ અને ગોળ શેપ આપી દેવાનો આ રીતે.
ચોખા
હવે લઈ લઈશું ચોખાનો લોટ અને ચોખાના લોટની અંદર જે આપણે ગોળ શેપ તૈયાર કર્યો છે એ સારી રીતે આનાથી કોટ કરી લેવાનો. આની જગ્યાએ તમે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. તો મેં આને સારી રીતે કોટ કરી લીધું છે. હવે મિત્રો, તમે આને વણી પણ શકો છો, બટ વણવા કરતાં એક સરળ હું તમને રીત બતાવું કે જેથી તમારે વણવાની જરૂરિયાત નહીં રહે અને આ ફાટી પણ નહીં જાય. ઘણીવાર વણવાના કારણે જુઓ આ રીતે ફાટી જશે અને બિલકુલ પણ મજા નહીં આવે. એની જગ્યાએ તમારે શું કરવાનું, હાથની મદદથી આ રીતે શેપ આપવાનો. તો આનો આપણે ગોળ શેપ નથી બનાવવાનો, આ રીતે આપણે ચોરસ શેપ તૈયાર કરી લઈશું. અને જેની સાઇઝ છે એ આપણે મીડિયમ રાખવાની, બહુ જ જાડી પણ નથી રાખવાની અને બહુ પાતળી પણ નથી રાખવાની. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બસ આ ટાઈપની આપણે થોડીક જાડી રોટલી કરતાં, મતલબ કે ભાખરી જેવી આની સાઇઝ રાખીશું. અને જે આપણે બેટર તૈયાર કર્યું છે એ આ રીતે પાથરી અને બધી જ જગ્યાએ એક સરખી રીતે તમારે સ્પ્રેડ કરી દેવાનું. બટ હા, જે કિનારીનો ભાગ છે તે આપણે સારા એવા પ્રમાણમાં બેટર એડ નહીં કરીએ, ત્યાં નહીં લગાવો તો પણ ચાલશે. અને હા ફ્રેન્ડ્સ, મારી આ મહેનત અને મારી આ રેસિપી તમને થોડીક પણ પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.
તો
બેટરને મેં સારી રીતે સ્પ્રેડ કરી લીધું છે. ચાલો હવે આપણે શું કરીશું, આ રીતે ચપ્પાની મદદથી આને અલગ કરી લઈશું. ઘણીવાર શું થતું હોય છે કે આને પ્રેસ કરવાના કારણે એ નીચે ચીપકી પણ જાય ચોખાનો લોટ. તો ડાયરેક્ટ તમારે વાળી નહીં લેવાનું આને. સૌથી પહેલાં આ રીતે ચપ્પાની મદદથી આને ઓરસિયાથી દૂર કરી અને ત્યાર પછી સરસ મજાનો ગોળ રોલ તૈયાર કરી લેવાનો. મિત્રો, આના આગળ પાતરા પણ ફીકા પડી જશે. ખરેખર એટલી ટેસ્ટી રેસિપી આપણી આ તૈયાર થશે. જે સાઈડની કિનારીનો ભાગ છે એને આપણે જોઈન્ટ કરી લઈશું આ રીતે. અને હા ફ્રેન્ડ્સ, જે બેટર મેં પાથર્યું હતું લાસ્ટમાં ચણાના લોટવાળું, એને તમારે એક સરખી રીતે બધી જગ્યાએ કઈ રીતે તમે સ્પ્રેડ કરી શકો છો એ પણ હું તમને બતાવું. ચાલો બીજી વખત મેં કઈ રીતે તૈયાર કર્યું છે એની અંદર હું તમને બતાવું. તો બસ ચમચીની મદદથી લાસ્ટમાં તમારે આ રીતે સ્પ્રેડ કરવાનું કે જેથી જે મસાલો છે એ બધી જ જગ્યાએ એક સરખી રીતે પથરાઈ જાય અને ત્યાર પછી તમારે રોલ તૈયાર કરવાનો. આમ કરવાથી જે મસાલો છે એ ઇવનલી બધી જ જગ્યાએ સ્પ્રેડ થઈ જશે. હવે આપણે રોલ બીજો પણ આ રીતે તૈયાર કરી લઈશું.
હવે
હવે તમારે આને બાફવાનું કઈ રીતે છે મિત્રો એ પણ ધ્યાનથી જોઈ લેજો. આ માટે પાણી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેલથી ગ્રીસ કરેલી અથવા તો ઘીથી પણ તમે ગ્રીસ કરી શકો છો. તો ઘીથી ગ્રીસ કરેલી પ્લેટ આપણે આની ઉપર મૂકી દઈશું. પ્લેટ સારી રીતે ગરમ થાય ત્યારબાદ જ તમારે રોલ મૂકી દેવાના અને બાર મિનિટ માટે સારી રીતે આને કૂક કરી લેવાના. તો મિત્રો બાર મિનિટ પછી તમે જોઈ શકો છો જે રોલ છે એ થોડાક ફૂલી ગયા છે અને સરસ મજાના એકદમ બફાઈ પણ ગયા છે. ઢોકળા હોય અથવા કોઈ પણ મિત્રો રેસીપી હોય જેને આપણે બાફવાની હોય ત્યારે ઘણીવાર શું થતું હોય છે, પાણી પડતું હોય છે. તો જે ઢાંકણ છે એને તમારે દૂર કરી અને ત્યાર પછી તો બેથી ત્રણ મિનિટ માટે ફાસ્ટ ફ્લેમ ઉપર તમે આને કૂક કરશો તો બધું જ પાણી બળી જશે, બિલકુલ પણ રેસીપી ઉપર કે ઢોકળા ઉપર પાણી નહીં રહે. તો આની અંદર પણ મેં એ જ રીત ફોલો કરી છે. હવે બસ આને આપણે મીડિયમ સાઇઝના ટુકડાઓમાં કટ કરી લઈશું. વાવ મિત્રો, લાગે છે ને સુપર્બ સરસ મજાની આપણી આ નવી રેસીપી. મિત્રો તમે જે આ રેસીપી છે એને ત્રણ રીતે ખાઈ શકો છો. સૌથી પહેલાં તો જે રીતે મેં અત્યારે તૈયાર કરી છે એ રીતે ડાયરેક્ટ પણ ખાઈ શકાય છે, બટ એના કરતાં જો તમે આને વઘારશો તો વધારે ટેસ્ટી લાગશે. થોડુંક તેલ અથવા તો ઘીનો ઉપયોગ કરીને. જો વઘારવી ન હોય અને એના કરતાં પણ જો તમારે ટેસ્ટી કરવી હોય અને ઓછા તેલની અંદર, તો આ રીતે તમારે થોડુંક તેલ લેવાનું અને ત્યાર પછી બધા જ જે આપણે રોલ તૈયાર કર્યા છે કટ કરીને એ મૂકી અને બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે શેલો ફ્રાય કરી લેવાની. તેલ ઓછું હતું એટલા માટે મેં ફરીથી એડ કર્યું. મિત્રો લાસ્ટમાં હું તમને બતાવું કે જે આ રેસીપી છે એ ખરેખર કેટલી ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ છે, જાણે વેફર ખાતા હોય આપણે એટલી સરસ મજાની ક્રિસ્પી બની. તમે આને તળીને પણ ખાઈ શકો છો. તળવાથી પણ જે આ રેસીપી છે સરસ મજાની એકદમ ક્રિસ્પી થઈ જશે. તો મિત્રો દેખાવ ઉપરથી જ તમને આઈડિયા આવી ગયો હશે કે જે આ રેસીપી છે કેટલી ક્રિસ્પી થઈ છે. ચાલો લાસ્ટમાં હું તમને આનો અવાજ સંભળાવું કે જે આ રેસીપી છે કેટલી ક્રિસ્પી બની. આનો જે કલર છે સારો એવો ડાર્ક થઈ ગયો છે.
છે.
હવે જે ગેસની ફ્લેમ છે આપણે ઓફ કરી અને બધા જ જે આ રોલ છે એને નીકાળી લઈશું. તો મિત્રો બની છે ને એકદમ ક્રિસ્પી રેસીપી આપણી તૈયાર.
શું?
હવે આપણે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક ચોક્કસથી કરી દેજો. બાય.